આજના દિવસે વડ પૂર્ણિમા હતી, શાળાની રજા હતી, એટલે હું એ જોવા માટે કે સ્ત્રીઓ વડ પૂર્ણિમા કેવી રીતે ઉજવે છે એક વડના ઝાડ નીચે બેઠો હતો. ત્યાં નજીકમાં એક સુંદર પણ કપાળે સિંદૂર ન લગાવનારી વિધવા સ્ત્રી ખૂબ રડતી હતી. મેં ત્યાં બેઠેલી દાદીઓને પૂછ્યું, શું થયું? તો દાદીએ કહ્યું, આજે તેને વડ પૂર્ણિમા ઉજવવાની હતી, પણ થોડા દિવસ પહેલાં જ તેના પતિનું અવસાન થયું, એટલે આ તહેવાર ઉજવી શકી નહીં. આ સાંભળીને મને ખૂબ દુઃખ થયું. બીજે દિવસે એ જ યુવતી અમારા વાડામાં કૂવે પાણી ભરવા આવી. તો નમસ્કાર દોસ્તો, મારું નામ દીપક છે. હું એક શિક્ષક છું. મારી બદલી એક ગામમાં થઈ હતી. હું મૂળ ભાવનગરનો રહેવાસી છું, પણ બદલીને કારણે હું એક ગામમાં રહેવા આવ્યો હતો. શાળા નજીકમાં જ હતી, એટલે મારું બધું બરાબર ચાલતું હતું. હવે મારી લગ્નની ઉંમર થઈ ચૂકી હતી. આ સમયે હું 28 વર્ષનો હતો. આજે વડ પૂર્ણિમા હતી અને શાળાઓની રજા હતી. હું વડના ઝાડ પાસે જઈને બેઠો અને જોતો હતો કે સ્ત્રીઓ કેવી રીતે વડ પૂર્ણિમા ઉજવે છે. ત્યાં એક યુવતી, જેના કપાળે સિંદૂર નહોતું, વડના ઝાડની પરિક્રમા કરતી સ્ત્રીઓને જોઈને રડતી હતી. મેં બાજુમાં બેઠેલી એક દાદીને પૂછ્યું, દાદી, આ યુવતી કેમ રડે છે? દાદીએ કહ્યું, શું કહું દીકરા, ગયા મહિને જ આના લગ્ન થયા હતા. તેને સારા ઘરમાં પરણાવી હતી, પણ તેના પતિનું અકસ્માત થયું અને તેમાં તેના પતિનું મૃત્યુ થયું. આજે વડ પૂર્ણિમા છે. શણગાર કરેલી સ્ત્રીઓ વડના ઝાડની પરિક્રમા કરે છે. આજે આને પણ એવો શણગાર કરીને પરિક્રમા કરવાની હતી અને પોતાના પતિની લાંબી આયુષ્ય માંગવાની હતી. 7 જન્મ પતિ સાથે વિતાવવાના હતા, પણ પતિના જવાથી આ તહેવાર ઉજવી શકતી નથી એટલે રડે છે. મારા મનને ખૂબ ખરાબ લાગ્યું. દાદીએ જણાવ્યું કે તે પોતાના માયકે આવી હતી અને હવે અહીંયા જ રહેવાની હતી. તે દેખાવે ખૂબ સુંદર હતી, પણ તે ના હોય તે સિંદૂર ના જોઈને મારા મનમાં એક અલગ જ દર્દ ભરાઈ ગયું. તેનો વિચાર મારા મનમાં ગૂંજતા રહ્યા. હું મનમાં વિચારતો હતો કે ભગવાને આને આવું નસીબ કેમ આપ્યું હશે? આ વડ પૂર્ણિમા ઉજવી શકતી નથી, પતિનો પ્રેમ ન મળ્યો અને દુઃખ દુઃખ તેના ભાગ્યે આવ્યું. શું તેનું ભાગ્ય હવે આવું જ દર્દથી ભરેલું રહેશે? ખબર નથી શું થયું, પણ અચાનક મારું ધ્યાન તેની તરફ જવા લાગ્યું. હું આવતા જતા તેને જોવા લાગ્યો. તે હંમેશા ઉદાસ રહેતી. જે વાડામાં હું રહેતો હતો ત્યાં પાણીનો કૂવો હતો. ત્યાં કેટલીક સ્ત્રીઓ પાણી ભરવા આવતી.
છેલ્લા કેટલાય દિવસોથી તે યુવતી, જેનું નામ મને હજી ખબર નહોતું, તે પણ ત્યાં આવવા લાગી. તે દેખાવે ખૂબ સુંદર હતી. ગોરો રંગ, ગોળ ચહેરો, કાળી ઊંડી આંખો, લાંબા સીધા વાળ અને પાતળી કાયા. તેને જોવાથી મને ખૂબ સારું લાગવા લાગ્યું. હું રોજ એની રાહ જોતો કે તે ક્યારે પાણી ભરવા આવશે. હું અમારા વાડાની ઝાલર પર જઈને બેસતો અને ત્યાંથી તેને જોતો. એક દિવસ તે પાણી ભરવા આવી અને હું ઝાલર પરથી તેને જોતો હતો. તેણે દોરડાથી ડોલ ભરીને પાણી કાઢ્યું અને તેને હાંડામાં રેડતી હતી. પાણી રેડતી વખતે તેનું ધ્યાન મારી તરફ ગયું. તેને ખબર પડી કે હું તેને જોઉં છું. તે જ વખતે તેનો હાથ હાંડા સાથે અથડાયો અને હાંડું પાણીમાં પડી ગયું. તેના ચહેરા પર આંસુ આવી ગયા અને તે ઝૂકીને રડવા લાગી. હું ગભરાઈ ગયો. નીચે ઉતરીને તેની પાસે ગયો. મેં તેની માફી માંગી અને કહ્યું, રોકાઈ જાઓ, હું તારું હાંડું કાઢી આપું. મેં દોરડાથી ડોલ બાંધી અને ધીમે ધીમે તે હાંડું પાણીમાંથી બહાર કાઢ્યું. તે મારી તરફ જોઈને હસી. હું ઉપર આવ્યો પછી એક ડોલ પાણી ભરીને કાઢ્યું અને તે હાંડામાં રેડ્યું. મેં હાંડું ઉપાડીને તેના માથે મૂક્યું. અમારી નજરો મળી. તે મારી તરફ જોઈને હસી, પણ કંઈ બોલી નહીં. તે ચૂપચાપ ચાલી ગઈ. બીજે દિવસે હું ફરી ઝાલર પર હતો. તે ફરી પાણી ભરવા આવી. જ્યારે તે દોરડાથી પાણી ખેંચતી હતી ત્યારે નાના નાના કાંકરા તેની તરફ ફેંકતો અને પછી છુપાઈ જતો. તેને ખબર નહોતી પડતી કે આ કાંકરા કોણ મારે છે. પણ એક દિવસ જ્યારે મેં કાંકરો ફેંક્યો અને તેણે મારી તરફ જોયું તો અમારી નજર મળી. નજર મળતા જ મેં મારા હાથ પાછળ છુપાવ્યા. તેણે મને જોયો અને હળવું હસી. તે ફરી પાણી ખેંચવા લાગી. હું નીચે ઉતરીને તેની પાસે ગયો. મેં પૂછ્યું, તમારું નામ શું છે? તો તે બોલી, તમારે શું કામ છે? હું હસીને બોલ્યો, એમ જ પૂછું છું. તે બોલી, મારું નામ રાધા છે. પછી તેણે પૂછ્યું, તમારું નામ શું છે? મેં કહ્યું, મારું નામ દીપક છે. હું આ ગામની શાળામાં શિક્ષક છું. આ સાંભળીને તેને આશ્ચર્ય થયું અને તેણે મારા પ્રત્યે આદર અનુભવ્યો. તે મારી સાથે શાલીનતાથી અને ખૂબ પ્રેમથી વાત કરવા લાગી. ધીમે ધીમે તે રોજ પાણી ભરવા આવવા લાગી અને અમારી વાતચીત પણ થવા લાગી. અમે ચોરી ચોરી એકબીજાને જોવા લાગ્યા. ત્યાં ઘણીવાર બીજું કોઈ આવતું નહોતું. એક દિવસ મેં રાધાને કહ્યું, રાધા, મારે તારી સાથે થોડીક વાત કરવી છે. તે મારી સાથે એક બાજુ આવી. મેં તેને પૂછ્યું, મેં જે સાંભળ્યું છે તે સાચું છે? શું તારા પતિનું થોડા દિવસ પહેલાં જ અવસાન થયું?
આ સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા. મેં તેના આંસુ મારા હાથથી લૂછ્યા. તેણે રૂંધાયેલા અવાજે કહ્યું, હા, મારા લગ્નને ફક્ત એક મહિનો થયો હતો અને મારા પતિનું અકસ્માત થયું, તેમાં તેનું મૃત્યુ થયું. આ બધું કહેતા કહેતા તે ખૂબ રડવા લાગી. તેને પોતાના પતિ સાથે ખૂબ પ્રેમ હતો. તેણે વડ પૂર્ણિમાના દિવસે વડના ઝાડની પૂજા કરવાની હતી, પણ તે કરી શકી નહીં. આ બધું કહીને તે ચૂપચાપ ચાલી ગઈ. ધીમે ધીમે અમારી વાતચીત વધવા લાગી અને હવે અમારી વચ્ચે આકર્ષણ ઊભું થવા લાગ્યું. એક દિવસ રાધાએ પરાઠા બનાવ્યા અને જ્યારે તે પાણી ભરવા આવી તો પોતાના હાથમાં એક ડબ્બો પણ લાવી. તે વખતે હું દરવાજે ઊભો હતો. તે મારી પાસે આવી અને મારા હાથમાં ડબ્બો મૂકી દીધો. મેં પૂછ્યું, આમાં શું છે? તેણે કહ્યું, પરાઠા છે, તમારા માટે લાવી છું. મેં કહ્યું, મારા માટે? તે થોડી શરમાઈ અને પાછળ વળવા લાગી, પણ તે જ વખતે મેં તેનો હાથ પકડી લીધો અને તેને દરવાજામાંથી અંદર ખેંચી લીધી. તે મારી બિલકુલ નજીક આવી ગઈ. તે લાલ થઈને શરમાઈ અને પાણીના કૂવા તરફ ચાલી ગઈ. તે દોરડાથી પાણી ખેંચતી હતી અને ચોરી ચોરી મારી તરફ જોઈને હસતી હતી. હું પણ તેની તરફ જોઈને હસતો હતો. મેં તેની સામે જ ડબ્બો ખોલ્યો અને પ્રેમથી તેના બનાવેલા પરાઠા ખાવા લાગ્યો. પરાઠા ખાતા ખાતા અચાનક મારી જીભ નીચે મરચું આવી ગયું. મારું મોં બહવા લાગ્યું. આ જોઈને તે તરત નજીક આવી. તેણે પાણીથી ભરેલી કૌશી ઉપાડી અને મારી સામે આવીને મારી હથેળીમાં પાણી રેડવા લાગી. હું તેની આંખોમાં જોતા જોતા પાણી પીતો રહ્યો. તે પળ મારા માટે ખૂબ અસ્મરણીય હતી. પાણી પીધા પછી તે મને જોતી જોતી પોતાના ઘરે ચાલી ગઈ. હવે અમારી વચ્ચે ખૂબ નિકટતા વધવા લાગી. મને તે ગમવા લાગી અને તેને પણ હું ગમવા લાગ્યો. રાધા દિલથી ખૂબ પ્રેમાળ સ્ત્રી હતી. તેને એ પણ ખબર હતી કે હું ઘરે હાથે બનાવવાનું ખાઉં છું, એટલે તે ક્યારેય પોતાના ઘરેથી મારા માટે ખાવાનું લઈને આવતી. એક દિવસ મેં તેને કહ્યું, રાધા, તું મને પરાઠા બનાવીને ખવડાવીશ? બીજે દિવસે સાંજે તે મારા ઘરે આવી. તેણે પરાઠા માટે જુદા જુદા લોટ ભેળવ્યા અને પરાઠા બનાવવા લાગી. હું તેની પાસે બેસીને બધું જોતો હતો. તે પરાઠા બનાવતી હતી અને હું ગરમા ગરમ પરાઠા ખાતો હતો. તે વચ્ચે વચ્ચે મારી તરફ ચોરી ચોરી જોતી હતી. તે મને પરાઠા બનાવવાની રીત પણ શીખવતી હતી. હું ખૂબ આનંદથી તેના બનાવેલા પરાઠા ખાતો હતો. મેં હસતા હસતા કહ્યું, તારા હાથમાં ખૂબ સ્વાદ છે. જો મને તારા જેવી પત્ની મળે તો મારું નસીબ જ બદલાઈ જાય. આ સાંભળીને અચાનક શરમાઈ ગઈ અને બોલી, તમે શું કહ્યું?
મેં તરત વાત ટાળવાનો પ્રયાસ કર્યો અને બોલ્યો, કાંઈ નહીં, એમ જ કહ્યું. પણ તેને સમજાઈ ગયું કે હું દિલથી શું કહેવા માંગુ છું. તે શરમાઈ ગઈ. મેં હસતા હસતા તેને એક પરાઠું મારા હાથે ખવડાવ્યું. પછી અમે બંને એકબીજાને ખાવાનું ખવડાવવા લાગ્યા. અમને બંનેને ખૂબ ખુશી થતી હતી. હવે જ્યારે તે ઘરે જવા લાગી તો તેને જોતા મારા દિલમાં એક અજીબ પ્રેમની લાગણી થઈ. હું તેની પાસે ગયો. મેં મારા પ્રેમની વાત કરી. અમે બંને હવે રોજ એકબીજાને મળતા અને એકબીજામાં ખોવાયેલા રહેતા. પણ અમને ખબર હતી કે આ બધું બંધન વગર યોગ્ય નથી. અમને હવે લાગતું હતું કે અમારે હંમેશા માટે સાથે રહેવું જોઈએ. અમારા સંબંધને એક વર્ષ પૂરું કરવા જઈ રહ્યો હતો. હવે વડ પૂર્ણિમા નજીક આવી ગઈ. મારે રાધાનું અધૂરું સપનું પૂરું કરવું હતું, એટલે વડ પૂર્ણિમાથી થોડા દિવસ પહેલા જ મેં તેને કહ્યું, રાધા, રાધા, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારી વાત સાંભળીને તે તરત માની ગઈ. તે ખૂબ ખુશ થઈ ગઈ. મેં તેને કહ્યું, મારે તારું એક સપનું પૂરું કરવું છે. તેણે પૂછ્યું, કયું સપનું? મેં કહ્યું, ગયા વર્ષે વડ પૂર્ણિમાના દિવસે તું વડના ઝાડને જોઈને રડતી હતી. મેં તને તે દિવસે રડતા જોઈ હતી અને તે જ સમયે મેં નક્કી કરી લીધું હતું કે તારું સપનું હું જ પૂરું કરીશ. ત્યારથી જ હું તને ચાહવા લાગ્યો. આ વખતે આપણે એ જ દિવસે લગ્ન કરશું અને એ જ વડના ઝાડની આસપાસ 7 ફેરા લઈશું. પછી હું તેના માતા પિતાના ઘરે ગયો અને તેમને કહ્યું, મને તમારી દીકરી રાધા ગમે છે. હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું. હું ગામમાં શિક્ષક હતો એટલે લોકોમાં મારું ખૂબ માન સન્માન હતું. તેમને વિશ્વાસ નહોતો આવતો કે એક શિક્ષક તેમની વિધવા દીકરી સાથે લગ્ન કરવા માંગે છે. તેમણે મને પૂછ્યું, સાહેબ, સાહેબ, તમે સારી રીતે વિચારી લીધું છે? મેં કહ્યું, હા, મેં સારી રીતે વિચારી લીધું છે. અમારા લગ્ન ખૂબ સાદગીથી થશે, એ પણ વડ પૂર્ણિમાના દિવસે. અને તમારા આંગણામાં જે વડનું ઝાડ છે તેની આસપાસ અમે 7 ફેરા લઈશું અને 7 જન્મનું વચન આપશું. આ સાંભળીને તેઓ પણ આશ્ચર્યમાં પડી ગયા, પણ પછી માની ગયા. લગ્નના દિવસે ગામના બધા લોકો ભેગા થયા હતા. બધા વડના ઝાડ પાસે ઊભા હતા. અમે બંને તે વડના ઝાડ પાસે ઊભા રહ્યા. બધાએ અમારા પર અક્ષતા નાખી અને મંગલ ગીતો ગાયા. અમે તે ઝાડની આસપાસ 7 ફેરા લીધા અને હું રાધાનું સપનું પૂરી કરી શક્યો. ગામના લોકોની આંખોમાં ખુશીના આંસુ હતા અને રાધા તો ખુશીથી જાણે પાગલ થઈ ગઈ હતી. તેનું સપનું પૂરું થઈ ગયું હતું. તે ખૂબ રડતી હતી.
અને મને ગળે લગાડીને કહેતી હતી કે આજે તેનું સપનું મેં સાચું કરી દીધું. મને પણ એક સુંદર, સમજદાર અને દિલથી ચાહનારી પત્ની મળી હતી. હું પણ ખૂબ ખુશ હતો. અમે બંને હવે ખરેખર ખૂબ આનંદમાં હતા. લગ્ન પછી રાધા મારા વાડામાં રહેવા આવી. હવે આખું ઘર અંધારામાં ડૂબી ગયું હતું. ફક્ત ફૂલોની સુગંધ ચારે મેર ફેલાઈ હતી અને અમારા નવા જીવનની શરૂઆત હતી. પછી અમે હંમેશા ખુશહાલ જીવન જીવવા લાગ્યા. થોડા દિવસોમાં રાધાને એક દીકરો થયો. રાધા ખૂબ ખુશ થઈ. તેનો ઘર પરિવાર હવે વસી ગયું હતું, એટલે તેના માતા પિતા પણ ખૂબ પ્રસન્ન હતા. હવે રાધા દર વર્ષે વડ પૂર્ણિમાના દિવસે વડના ઝાડની પરિક્રમા કરે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે કે તેને 7 જન્મ આ જ પતિ મળે. દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો અને વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ. પણ મિત્રો, જતા પહેલાં એક અગત્યની વાત, આ વીડિયો કાલ્પનિક છે અને તે ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવેલો છે. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી અને જો એવું થયું હોય તો એક સંયોગ છે. તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખો. ધન્યવાદ મિત્રો.